પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા કલ્યાણપુર તાલુકાના ગાંધવી એટલે કે હર્ષદ ખાતે અંદાજિત 8 કરોડથી વધુના ખર્ચે હર્ષદ માતા મંદિર પરિસરના વિકાસ કામગીરીના ફેઝ 1નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બેરાએ જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાજા વિક્રમાદિત્યના કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાના મંદિર પરિસરનો ભારત સરકારના પ્રવાસન વિભાગની સ્વદેશ દર્શન સ્કીમ અંતર્ગત 2 ફેઝમાં વિકાસ કરવામાં આવશે. આ માટે રૂપિયા 25 કરોડની ફાળવણી થઈ છે. મંદિર પરિસરના વિકાસ માટે ફેઝ 1 અંતર્ગત વિવિધ પ્રાથમિક સુવિધાઓનો વિકાસ કરવામાં આવશે, જેમાં ટેક્સી, કાર અને two wheeler parking, toilet block, રાહદારીઓની શેરી, નાના બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા અને વડીલોને બેસવા માટે ગઝેબો, દરિયાઈ પ્રવાસન માટે બીચ શેક સહિત અન્ય સુવિધાઓ ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા વિકસાવાશે. બેરાએ આ પછી પોતાના 60મા જન્મદિવસ નિમિત્તે ષષ્ઠીપૂર્તિ વનોત્સવના અભિયાનનો પ્રારંભ ખંભાળિયાના હર્ષદપુર ખાતે કર્યો હતો. તેમણે પોતાના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરી પ્રકૃતિના સંરક્ષણમાં યોગદાન આપવા માટે સર્વે નાગરિકોને હાંકલ કરી હતી. 60 વર્ષ 60 વૃક્ષ અભિયાન હેઠળ સર્વે નાગરિકોને જોતરીને 60,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.